નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 7મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરીએ એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો પણ મળશે. ઉપરાંત જૂના એક વર્ષ સુધીના કરંટ અફેર જોતા હોય તો માત્ર ને માત્ર 499માં તમે એક વર્ષના કરંટ અફેરની પીડીએફ ડાઉનલોડ કરી શકશો, એની પ્રિન્ટઆઉટ કાઢી શકશો. ઉપરાંત તમે ટેસ્ટ સિરીઝ પણ ઓનલાઈન આપી શકશો. બધું જ ફ્રીમાં મળશે આની અંદર. તો અને બાકી આવનારા એક મહિના સુધીના જે કરંટ અફેર અપડેટ થશે એ બધું ફ્રીમાં તમે એક્સેસ કરી શકશો. તો 499 રૂપિયા પ્રાઇસ છે. ઓકે, તો શરૂ કરીએ આજનો કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યમાં મહાકુંભ મેળા નામથી એક નવા જિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું છે? બરાબર, એક ખેલ મહાકુંભ એ શરૂ થયો છે. બરાબર, ખેલ મહાકુંભ, બરાબર, આ ક્યાં શરૂ થયો છે? આ ઉત્તરાખંડમાં શરૂ થયો છે. બરાબર, પણ અહીંયા તો મહાકુંભ નામથી એક મેળો જ બન્યો છે. બરાબર, સોરી, મહાકુંભના મેળા નામથી એક જિલ્લો બન્યો છે. ક્યાં બનાવ્યો છે? કયા રાજ્યે બનાવ્યો છે? તો આ જે જિલ્લો છે એ ઉત્તર પ્રદેશની સરકારે બનાવ્યો છે. બરાબર, તો આન્સર આવશે ઉત્તર પ્રદેશ. ઓપ્શન સી આપણો આન્સર થશે. મહાકુંભ મેળા નામથી એક જિલ્લો છે, હાલમાં જ ઉત્તર પ્રદેશ રાજ્યની સરકારે બનાવ્યો છે. કયા જિલ્લામાંથી અલગ થઈને બન્યો? તો પ્રયાગરાજ જિલ્લામાંથી અલગ થઈ, બરાબર, અને એક નવો જિલ્લો બન્યો છે. ઉત્તર પ્રદેશનો આ 76મો જિલ્લો બન્યો છે. અત્યાર સુધી 75 હતા, એક નવો આવ્યો એટલે થઈ ગયો 76મો જિલ્લો. બરાબર, અને ભારતના કોઈ રાજ્યમાં સૌથી વધારે જિલ્લા હોય તો એ છે ઉત્તર પ્રદેશ. સૌથી વધારે જિલ્લા અને સૌથી વધારે વસ્તી ધરાવતું રાજ્ય ઉત્તર પ્રદેશ છે. ઓકે, બાકી વાત કરું તો આ પહેલા જ થોડાક સમય પહેલા, ઓકે, મિલુરી નામનો એક નવો જિલ્લો બન્યો હતો. આ નાગાલેન્ડનો 17મો જિલ્લો બન્યો હતો. બરાબર, મિલુરી. ઓકે, તો મિલુરી નામનો નવો જિલ્લો છે, નાગાલેન્ડનો 17મો જિલ્લો બન્યો હતો. બાકી ઉત્તર પ્રદેશમાં ગોમતી પુસ્તક મહોત્સવનું આયોજન થયું હતું. બરાબર, લખનઉ ખાતે. લખનઉમાં ગોમતી નદી આવેલી છે. બરાબર, લખનઉ ગોમતી નદીના કિનારે જ આવેલો છે, તો ત્યાં ગોમતી પુસ્તક મહોત્સવ થયો હતો. બાકી ભારતીય સેનાની સુદર્શન ચક્ર કોર, એમણે સ્વાવલંબન શક્તિ એક્સરસાઇઝનું આયોજન કર્યું હતું. આ ખાસ યાદ રાખજો, સ્વાવલંબન શક્તિ એક્સરસાઇઝ છે ઉત્તર પ્રદેશમાંથી, ક્યાં થઈ હતી? ઝાંસી ખાતે. બરાબર, ઓક્ટોબરની પીડીએફમાં એક નાનકડી મિસ્ટેક રહી ગઈ હતી, બરાબર, એ સુધારી લેજો. ત્યાં ઝાંસી છે એ મધ્યપ્રદેશ એવું લખેલું હતું. બરાબર, તો એ મેં વિડીયોમાં તો કરેક્શન કરાવેલું હતું, છતાં પણ અહીંયા પણ તમને હાઇલાઇટ કરી દઉં છું. ઓક્ટોબરની પીડીએફ કા નવેમ્બરની પીડીએફમાં એક પોઈન્ટ લીધો હતો, બરાબર, તો એ કદાચ ત્યાં મિસ્ટેક રહી ગઈ હોય તો અહીંયા સુધારી લેજો. બરાબર, તો ઉત્તર પ્રદેશના ઝાંસીમાં સ્વાવલંબન શક્તિ એક્સરસાઇઝનું આયોજન થયેલું છે. ઓકે, રાજધાની ઉત્તર પ્રદેશની લખનઉ છે, આ ધ્યાન રાખજો. ઉત્તર પ્રદેશની રાજધાની પૂછે ને તો ઘણાને ખબર નહીં હોય, લખનઉ છે. બરાબર, બાકી મુખ્યમંત્રી છે એ યોગી આદિત્યનાથ છે, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ છે ઉત્તર પ્રદેશમાં.
હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે હરિમો શક્તિ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું છે? જો કોઈ પણ યુદ્ધ અભ્યાસનો ક્વેશ્ચન હોય, એક તો કયા બે દેશો વચ્ચે આયોજન થયું છે, બરાબર, એ બે દેશો વચ્ચેના નામ યાદ રાખવાના. હરિમો શક્તિ એક તો ભારત છે, બરાબર, એ તો ક્વેશ્ચનમાં જ આપેલું છે. બીજો કયો છે? બીજો છે મલેશિયા, બરાબર. બીજું શું યાદ રાખવાનું? આયોજનનું સ્થળ, બરાબર, ક્યાં આયોજન થયું એ, બરાબર. અને બીજું શું યાદ રાખવાનું? કેટલામી આવૃત્તિ છે, બરાબર. તો અત્યારે આ હરિમો શક્તિ યુદ્ધ અભ્યાસની ચોથી આવૃત્તિ છે. આયોજન ક્યાં થયું? આયોજન પણ થયું મલેશિયા ખાતે, બરાબર. તો મલેશિયા ખાતે આનું આયોજન કરવામાં આવેલું છે. ક્લિયર? તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના થશે. હાલમાં જ ભારત અને મલેશિયા વચ્ચે હરિમો શક્તિ યુદ્ધ અભ્યાસનું આયોજન 2થી 15 ડિસેમ્બર દરમિયાન કરવામાં આવેલું છે, બરાબર. હવે સમાપન થશે આ યુદ્ધ અભ્યાસનું ત્યારે હું અલગથી ક્વેશ્ચન નહીં કરું, બરાબર. આનો અલગથી ક્વેશ્ચન નહીં બનાવું કે આ યુદ્ધ અભ્યાસનું સમાપન થઈ ગયું. ઘણા કરંટ અફેરની ચેનલવાળા એવું કરે, પાછો શરૂઆતમાં શરૂ થયો હોય ત્યારે આ ક્વેશ્ચન લેશે, પાછો આ યુદ્ધ અભ્યાસ છે પૂરો થાય ત્યારે પાછો ક્વેશ્ચન લેશે કે આ યુદ્ધ અભ્યાસનું સમાપન થયું, બરાબર. તો એ તમારે હવે રિવિઝન કરી લેવાનું તમારી રીતે, બરાબર. અને બાકી રિવિઝનમાં કોઈ પણ બીજો યુદ્ધ અભ્યાસ આવશે ત્યારે હું તમને સાથે સાથે અમુક અમુક યુદ્ધ અભ્યાસ છે પાછા રિવિઝન કરાવતો રહું છું. ક્લિયર? તો આપણે એવી રીતે રિવિઝન કરશું, પૂરો થાય ત્યારે પાછો ક્વેશ્ચન લઈને રિવિઝન નહીં કરીએ. ઓકે, ચાલો. તો ભારત મલેશિયા વચ્ચે હરિમો શક્તિ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું છે. ઓકે, ચોથું સંસ્કરણ છે, બરાબર. અને આયોજન મલેશિયામાં પહાંગ જિલ્લામાં થયેલું છે. ક્યાં થયું છે? મલેશિયાની અંદર પહાંગ જિલ્લો છે, ત્યાંનું આયોજન કરવામાં આવ્યું છે. બંને દેશોની આર્મી વચ્ચે આ એક્સરસાઇઝ થાય છે, તો કોની વચ્ચે એક્સરસાઇઝ થાય છે એ પણ આવી ગયું. અને આમાંથી ભારતીય સેનાની મહાર રેજિમેન્ટે ભાગ લીધો. ક્વેશ્ચનમાં એવું પણ ક્યારેક ક્યારેક જીપીએસસીમાં આવી જાય છે કે કઈ રેજિમેન્ટે ભાગ લીધો, તો મહાર રેજિમેન્ટ છે એણે આમાં ભાગ લીધો છે. આઈએસએમ સંમેલન 2024નું આયોજન કયા સ્થળે થયું? આ કર્ણાટકના બેંગ્લોરમાં કરવામાં આવેલું છે. રાજ્ય પૂછે તો કર્ણાટક. ઓકે, તો કર્ણાટકના બેંગ્લોરમાં આઈએસએએમ સંમેલનનું આયોજન થયું છે. આનું પૂરું નામ થાય Indian Society of Aerospace Medicine. Indian Society of Aerospace Medicine આ એનું પૂરું નામ છે. આ સંમેલનની 63મી આવૃત્તિ હતી એ યાદ રાખશું. અને આ માટેની જે સંમેલનની થીમ છે એ યાદ રાખીશું, કોલેબોરેટ ફોર રિસર્ચ, બરાબર. તો એ વસ્તુ આપણે યાદ રાખીશું. બાકી આ તો સમિટની વાત થઈ છે, થોડી ઘણી સમિટો આપણે એક વખત રિવિઝન કરી લઈએ, નજર ફેરવી લઈએ. તો આજે મને સમિટ કરાવવાની ઈચ્છા થઈ તમને રિવિઝનમાં, તો આજે હું તમને સમિટનું રિવિઝન કરાવું છું. તો G20 summit 2024ની હમણાં જ થઈ હતી, બ્રાઝિલમાં થઈ હતી. આ હાઈકોર્ટની અંદર પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે, જીપીએસસીમાં પણ રિપીટેશન આવી શકે છે. ઓકે, ક્વેશ્ચનમાં જીપીએસસીમાં હવે સીધું એમ પૂછશે કે 2025ની G20 કોણ અધ્યક્ષતા કરશે, અથવા તો બ્રાઝિલે G20ની અધ્યક્ષતા કયા દેશને સોંપી? તો સાઉથ આફ્રિકાને સોંપી. જીપીએસસીમાં આવો ક્વેશ્ચન આવશે તો, બરાબર. બાકી વર્લ્ડ હેલ્થ સમિટ થઈ હતી, એ જર્મનીના બર્લિન શહેરમાં થઈ હતી. એશિયા ક્લીન એનર્જી સમિટ થઈ હતી, એ સિંગાપોરમાં થઈ હતી. G20 summit 2024ની, સોરી, G20 તો આવી ગઈ, G7 summit. G7 summit ક્યાં થઈ? ઇટલીમાં થઈ. બ્રિક્સ સમિટ 2024ની રશિયામાં કઝાન શહેરમાં થઈ. એસસીઓ સમિટ કઝાકિસ્તાનમાં થઈ અને આસિયાન સમિટ લાઓસમાં થઈ. આસિયાન સમિટ એક જ એવી છે, વર્ષમાં બે વખત થાય, બરાબર? વર્ષમાં બે વખત થાય આસિયાન સમિટ, બરાબર? તો આ એક જ સમિટ એવી છે કે વર્ષમાં બે વખત યોજાય છે. હાલમાં જ લોન્ચ થનાર પ્રોબા 3 મિશન છે કઈ અંતરિક્ષ એજન્સી દ્વારા લોન્ચ કરવામાં આવશે? એકચ્યુઅલમાં લોન્ચ થઈ ગયું છે. આ યુરોપિયન સ્પેસ એજન્સીએ લોન્ચ કર્યું છે ઇસરોની મદદથી, બરાબર? ઇસરોની મદદથી લોન્ચ કર્યું છે. તો આન્સર આવશે European Space Agency, option B આપણો જવાબ થશે. હાલમાં જ પ્રોબા 3 મિશન છે, બરાબર, અને યુરોપિયન સ્પેસ એજન્સીએ લોન્ચ કર્યું છે, ઇસરોના સહયોગથી લોન્ચ કર્યું છે. આના અંતર્ગત છે બે નાના સેટેલાઇટનો સમાવેશ કરવામાં આવ્યો છે. બે નાના સેટેલાઇટ કયા કયા છે? બરાબર, એક તો છે કોરોનાગ્રાફ સ્પેસક્રાફ્ટ અને બીજું છે ઓક્યુલ્ટર સ્પેસક્રાફ્ટ. તો આ બે આની અંદર નાના નાના સેટેલાઇટ સમાવે છે. બંને મળીને કાર્ય કરશે, બંને મળી અને સૂર્યના કોરોનાની ઇમેજ તૈયાર કરશે, બરાબર, અને સૂર્યના એનર્જી આઉટપુટનું મેઝરમેન્ટ પણ કરશે, બરાબર. સૂર્યનો કોરોના એટલે હું સૂર્યનો બહારનો ભાગ હોય એને કહેવાય સૂર્યનો કોરોના, બરાબર. આખો સૂર્ય છે તો એ બહારનો જે ભાગ છે, બરાબર, એને કહેવાય કોરોના. ઓકે, બાકી પેલો આપણે રોગ આવ્યો તો એ કોરોના નહીં, બરાબર. તો એ વસ્તુ ધ્યાનમાં રાખીશું. બાકી આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે આવેલો સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી પ્રોબા 3 મિશનને લોન્ચ કર્યું છે, બરાબર. અને કઈ સેટેલાઇટ એટલે કયા રોકેટની મદદથી લોન્ચ કર્યું છે? તો કે PSLV C-59 રોકેટની મદદથી આને લોન્ચ કર્યું છે. ક્લિયર? યુએનસીસીડીની કોપ 16નું આયોજન ક્યાં થયું હતું? જો મેં તમને ગઈકાલે કીધું હતું, યુએન સીબીડી પૂછે, બરાબર, કે યુએન સીસીડી પૂછે, બરાબર. તો એક ખાલી બી અને સી નો જ ફરક છે આમાં, બરાબર. બંનેની કોપ નંબર 16 જ હતી, બરાબર. બંનેની કોન્ફરન્સ ઓફ પાર્ટીની કોપ નંબર 16 જ હતી, બરાબર. સીબીડીની થઈ એ કોલંબિયામાં થઈ, બરાબર, અને સીસીડીની થઈ, બરાબર, એ સાઉદી અરબમાં થઈ, બરાબર. તો આ બંનેમાં ખાસ તફાવત છે, યાદ રાખજો. બીનો અને સીનો તફાવત છે, બરાબર. હેરાન ન કરી નાખે એક્ઝામમાં, એટલા માટે અહીંયા તમને એક મસ્ત રિવિઝન કરાવી દઉં છું એટલા માટે, બરાબર. તો ગઈકાલે ક્વેશ્ચન મારો સીબીડીનો લેવાનો મિનિંગ એ જ હતો, બરાબર. અને આમ થાય એ ક્વેશ્ચન છૂટી ગયો હતો મારે નવેમ્બર મહિનામાં. તો નવેમ્બર મહિનામાં યુએનસીબીડીનું તો આયોજન થઈ ગયું હતું, બરાબર. અને અત્યારે સીસીડીનું આયોજન ચાલી રહ્યું છે. 2થી લઈને 13 ડિસેમ્બર દરમિયાન આયોજન થાય છે. તો કાંઈ નવી ડેવલપમેન્ટ આવશે આની અંદર, બરાબર, યાદ રાખવા જેવી, તો તમને ત્યારે અલગથી કવર કરાવી દઈશ, બરાબર. આ સમિટ પૂરી થાય પછી એના તારણો નીકળીને આવશે, બરાબર, ત્યારે આપણે લગભગ 15થી લઈને 20 ડિસેમ્બર દરમિયાન આની ચર્ચા કરી લેશું, જે તારણ આવે, બરાબર. પણ એસટીઆઈની અંદર આ સમિટનો ખાલી ક્વેશ્ચન આવે તો ક્યાં થઈ એવો જ આવશે, કાં તો બહુ બહુ તો આની થીમ બીમ કે પૂછી શકે, થીમ તો લગભગ નહીં પૂછે, બરાબર. તો આયોજન ક્યાં થયું એટલું જ પૂછશે, બરાબર? અને સૌથી પહેલી ક્યાં થઈ એ યાદ રાખો. સૌથી પહેલી વખત આની સ્થાપના થઈ હતી યુએનસીસીડીની 1994માં, બરાબર? સાઉદી અરબના રિયાદમાં થઈ હતી. કોપ નંબર 16 આની ફૂલ ફોર્મ છે United Nations Convention to Combat Desertification, બરાબર? બાકી યુએનસીબીડીની કોલંબિયામાં થઈ હતી. યુએનએફસીસીની યાદ રાખજો, એની કોપ નંબર 29 થઈ હતી 2024માં, બરાબર? 2024માં કોપ નંબર 29 થઈ હતી, એ અઝરબૈજાનના બાકુમાં થઈ હતી. હવે પછીની કોપ 30 થશે બ્રાઝિલના બેલમ શહેરમાં, બરાબર? એ વસ્તુ યાદ રાખશો. હાલમાં જ 69મો મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી ક્યારે થઈ? 6 ડિસેમ્બરે આ મહાપરિનિર્વાણ દિવસ ઉજવાયેલો છે, બરાબર? તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. ભીમરાવ આંબેડકર એમની પુણ્યતિથિ, બરાબર, એમનું અવસાન 6 ડિસેમ્બર 1956માં થયું હતું, તો એ દિવસને આપણે મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવીએ છીએ. આપણને બધાને ખબર હોવી જોઈએ કે એમણે 14મી ઓક્ટોબર 1956માં મહારાષ્ટ્રના નાગપુર ખાતે 5 લાખ લોકોની સાપેક્ષમાં એમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો હતો. તો બૌદ્ધ ધર્મની અંદર એવો રિવાજ છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય અને આત્મા છે મોક્ષની પ્રાપ્તિ કરે ત્યારે એને બૌદ્ધ ધર્મની અંદર કહેવાય મહાપરિનિર્વાણ, બરાબર? તો એટલા માટે 6 ડિસેમ્બરને આપણે મહાપરિનિર્વાણ દિવસ તરીકે પણ ઉજવીએ છીએ દર વર્ષે, બરાબર? અને ક્યારેક ક્યારેક તિથિ સ્વરૂપે પણ આને ઉજવણી થતી હોય છે. તો જે તિથિ હતી એ દિવસે આ 6 ડિસેમ્બર 1956ના રોજ, તો ક્યારેક ક્યારેક એવી રીતે પણ આપણે મહાપરિનિર્વાણ દિવસ છે એવી રીતે ઉજવતા હોઈએ છીએ, બરાબર? પણ મોટે ભાગે 6 ડિસેમ્બર 1956, બરાબર, મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવાય છે. અને જે ભીમરાવ આંબેડકર છે એમની સમાધિનું નામ છે ચૈત્યભૂમિ, બરાબર? અને ચૈત્યભૂમિ એ એમનું સમાધિનું સ્થળનું નામ છે, બરાબર? તો ક્વેશ્ચનમાં આવે છે કે એમાં ભીમરાવ આંબેડકરની સમાધિનું નામ શું છે? તો કે ચૈત્યભૂમિ. બાકી મહાપરિનિર્વાણ સ્થળ છે ક્યાં આવ્યું છે? એ દિલ્હીમાં આવ્યું છે, બરાબર? એ પણ આપણે યાદ રાખશું. હાલમાં જ આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસ છે, એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? 7 ડિસેમ્બર આજે આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસ છે. ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન દિવસ કહેવાય અંગ્રેજીમાં કેવું હોય તો, બરાબર? અહીંયા લખેલું છે. તો ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ડે અથવા તો આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસ 7 ડિસેમ્બરે ઉજવાયેલો. સૌથી પહેલી વાર 1994માં ઉજવવામાં આવેલો હતો. થીમ આની 2024ને યાદ રાખશું, Safe skies sustainable future together for next 80 year, બરાબર? તો એની થીમ છે. ઓકે, આની ઉજવણી કોણ કરે છે? આઈસીએઓ. આઈસીએઓ અને યુનાઇટેડ નેશન્સ બંને મળીને ઉજવે છે, બરાબર? અહીંયા ખાલી એક જ સંગઠનનું નામ લખ્યું છે, પણ યુનાઇટેડ નેશન્સ પણ આમાં સહભાગી થાય છે, બરાબર? તો પૂરું નામ શું છે આઈસીએઓનું? International civil aviation organisation. આનું હેડક્વાર્ટર કેનેડાના મોન્ટ્રિયલ શહેરની અંદર આવેલું છે. ક્લિયર? બસ આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના થાય.
આર્મ્ડ ફોર્સ ફ્લેગ ડે અથવા તો સશસ્ત્ર બળ ઝંડા દિવસ ક્યારે ઉજવાયેલો છે? આ 7 ડિસેમ્બરે ઉજવાય છે આર્મ ફોર્સ ફ્લેગ ડે. તો 7 ડિસેમ્બરના રોજ આ સશસ્ત્ર બળ ઝંડા દિવસની ઉજવણી થઈ હતી, બરાબર. આ ઉપરાંત એરફોર્સ ડે 8 ઓક્ટોબરે ઉજવાય છે. નૌસેના દિવસ હમણાં જ ગયેલો 4 ડિસેમ્બરે. નૌસેના દિવસની ઉજવણી ઓડિશાના પુરી ખાતે થઈ હતી. વાયુસેના દિવસની જે ઉજવણી છે, બરાબર, 8 ઓક્ટોબરે તમિલનાડુના ચેન્નાઈ ખાતે થઈ હતી. અને હવે ભારતીય સેનાનો સ્થાપના દિવસ આવશે 15મી જાન્યુઆરી, એ મહારાષ્ટ્રમાં પુણેમાં ઉજવાશે. તો કોનો કોનો ક્યાં ઉજવાય છે એ ખાસ ધ્યાનમાં રાખજો. બીએસએફનો સ્થાપના દિવસ પણ 1 ડિસેમ્બરે જતો રહ્યો, બરાબર, એને પણ યાદ રાખી લેજો. ચાલો ચર્ચા કરીએ હવે એક વાક્યના પ્રશ્નોની, એ પણ એટલા જ અગત્યના છે. હાલમાં જ ચર્ચામાં રહેલ પુસ્તક છે Mountain Mammal of the World, એના લેખક કોણ છે? એમ કે રણજીતસિંહ એના લેખક છે. ચર્ચામાં રહેલ મિશન વસુંધરા, બરાબર, આનું અત્યારે લગભગ ત્રીજું સંસ્કરણ લોન્ચ થયું છે. આ કયા રાજ્ય સાથે સંબંધિત છે? આ આસામ રાજ્ય સાથે સંબંધિત છે અને આ લોકોને ભૂમિના અધિકારો આપવા માટે મદદ કરે છે. ચર્ચામાં રહેલો અઝોરેસ દ્વીપ સમૂહ છે એ કયા દેશમાં આવેલો છે? અઝોરેસ દ્વીપ સમૂહ છે ચર્ચામાં તો હમણાં જ પોર્ટુગલમાં આવેલો છે. ક્લિયર? હાલમાં જ કયા રાજ્ય ખાતે ખેલ મહાકુંભ 2024નું ઉદ્ઘાટન થયું હતું? તો ઉત્તરાખંડમાં થયું હતું અને ઉત્તરાખંડમાં જ નવા ડીજીપી પણ બન્યા છે દીપમ શેઠ, એમને પણ સાથે સાથે યાદ રાખશું. ઓકે, બાકી પુષ્કરસિંહ ધામી ઉત્તરાખંડના મુખ્યમંત્રી છે, ગુરમીત સિંહ ત્યાંના રાજ્યપાલ છે. હાલમાં જ આંધ્રપ્રદેશની સરકારે ન્યાયિક અધિકારીઓ છે એની સેવા નિવૃત્તિની ઉંમર 60 વર્ષથી વધારીને કેટલી કરી છે? આંધ્રપ્રદેશમાં ન્યાયિક અધિકારીની નિવૃત્તિની વર્ષ હતી 60, વધારીને કરી 61. હાલમાં જ કયા દેશ દ્વારા 2 ડિસેમ્બરના રોજ પોતાનો 53મો રાષ્ટ્રીય દિવસ ઉજવવામાં આવ્યો? યુએઈએ પોતાનો 53મો નેશનલ ડે ઉજવેલો છે 2 ડિસેમ્બરના રોજ. તો 2 ડિસેમ્બરે યુએઈનો રાષ્ટ્રીય દિવસ હતો. વર્લ્ડ ફ્રી ઝોન ઓર્ગેનાઇઝેશનની 10મી વાર્ષિક સંમેલનનું આયોજન ક્યાં થયું હતું? આ યુએઈના દુબઈમાં થઈ હતી. વર્લ્ડ ફ્રી ઓર્ગેનાઇઝેશન કોંગ્રેસનું 10મું વાર્ષિક સંમેલન હતું. Syed Modi International Badminton Tournament, એમાં પુરુષ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું છે? આયોજન થયું હતું લખનૌમાં, યુપી ખાતે, અને લક્ષ્ય સેને પુરુષ સિંગલનું ટાઇટલ જીતેલું છે. બેડમિન્ટનની ટુર્નામેન્ટ છે. હાલમાં જ સીતારામ વિવાહ પંચમી મહોત્સવ છે એનું ઉજવણી ક્યાં દેશમાં કરવામાં આવી હતી? તો આ નેપાળમાં કરવામાં આવી હતી. ઓપ્શન જ્યારે પ્રશ્ન પૂછે ત્યારે ભારત પણ આપી શકે. રામ સીતાની વાત હોય એટલે મોટાભાગના ભારત લખે, પણ ધ્યાન રાખજો આની ઉજવણી નેપાળમાં થયેલી છે. હાલમાં જ સુપ્રીમ કોર્ટના નવા જજ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો જસ્ટિસ મનમોહનની સુપ્રીમ કોર્ટમાં નવા જજ તરીકે નિયુક્તિ થઈ છે. સુપ્રીમ કોર્ટમાં ટોટલ જજની સંખ્યા હોય 34, 33 જજ હોય, એક મુખ્ય ન્યાયાધીશ હોય, બરાબર, આવી રીતે 34 જજ હોય, બરાબર. તો એમાં 33 જજમાંથી છે મનમોહન આવ્યા છે. સંજીવ ખન્ના 51માં મુખ્ય ન્યાયાધીશ છે સુપ્રીમ કોર્ટના, બરાબર, તે પણ આપણે યાદ રાખીશું. બાકી જે મનમોહન નિયુક્ત થયા છે એ કઈ હાઈકોર્ટમાં કામ કરતા હતા? દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ હતા, બરાબર.
તો એક બે દિવસમાં તમે ક્વેશ્ચન જોશો કે દિલ્હી હાઈકોર્ટના નવા ચીફ જસ્ટિસ કોણ બન્યા, બરાબર? એ પણ આવી જશે. ચાલો, હાલમાં જ કયા દેશે એન્ટાર્કટિકામાં પોતાનું સૌથી પહેલું હવામાન નિરીક્ષણ કેન્દ્ર ખોલ્યું છે? તો ચીને એન્ટાર્કટિકામાં ખોલેલું છે. તો આ સાથે 7 ડિસેમ્બરના વિડીયોને રજા આપી દઈએ. મળીશું 8 ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.